વિજયાદશમીના પાવન પર્વ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ બીલીમોરા નગર દ્વારા શ્રી સોમનાથ મહાદેવ મંદિરે ભવ્ય વિજયાદશમી ઉત્સવ અને શસ્ત્ર પૂજા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત માતાના રાષ્ટ્રહિતમાં આયોજિત આ કાર્યક્રમ પૂર્વે બીલીમોરા શહેરમાં RSS કાર્યકર્તાઓની એક સુવ્યવસ્થિત યાત્રા નીકળી હતી, જેમાં અનેક સ્વયંસેવકોએ દંડ ધારણ કરીને શિસ્તબદ્ધ પગથિયા સાથે શહેરમાં સંઘની શતાબ્દી વર્ષની ઉજવણીનો સંદેશ આપ્યો હતો.
શતાબ્દી વર્ષ.
કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે Gyanvardhan Swami અને મુખ્ય વક્તા તરીકે Prakashbhai Gala ઉપસ્થિત રહ્યા હતા અને મહાનુભાવોએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શરૂઆતથી લઈને આજ દિન સુધીના ઇતિહાસ, વિચારધારાઓ અને રાષ્ટ્ર સેવાના સિદ્ધાંતોને ઉત્સાહભેર વર્ણવ્યા હતા. તેમણે સંઘના માધ્યમથી ભારત માતા અને સનાતન ધર્મની સેવા કરવાનું પવિત્ર ધ્યેય સૌ સમક્ષ રજૂ કર્યું હતું.
શતાબ્દી વર્ષ.
કાર્યક્રમમાં બીલીમોરા નગરપાલિકા પ્રમુખ મનીષ પટેલ તથા ઉપપ્રમુખ તેજલ જોશી, ભાજપ બીલીમોરા શહેર પ્રમુખ નીરવ ટેલર તેમજ નવસારી જિલ્લાના અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ વિજયાદશમી ઉત્સવ પ્રસંગે આરએસએસના સોમા વર્ષના શતાબ્દી વર્ષની ઉજવણી તરીકે સોમનાથ મહાદેવના ટ્રસ્ટીગણની હાજરીમાં ભૂદેવો દ્વારા શસ્ત્ર પૂજા કરવામાં આવી, જેમાં સ્વયંસેવકો અને નગરજનોનો ઉત્સાહ અભૂતપૂર્વ રહ્યો હતો. આજના કાર્યક્રમના અંતે સૌ માટે ભારત માતાનો મહાપ્રસાદ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં નાગરિકોએ ભાગ લીધો હતો. આ સમગ્ર આયોજનમાં બીલીમોરા નગરના RSS કાર્યકર્તાઓ, સંઘ ચાલકો તથા નગરજનોની ઉત્સાહભરી હાજરી કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વપૂર્ણ સાબિત થઈ.